આજે થીમ કેની ચાલે છે? સુરક્ષાની. હા, સુરક્ષા વિશેની. આપણા ઘરમાં કાતર હોય, ચાકુ હોય, પછી શું કે બાકસ હોય, ઇસ્ત્રી હોય, હીટર હોય, એ બધા વસ્તુથી આપણે શું રહેવાનું? દૂર રહેવાનું. શું કરવાનું? કાતરથી શું કરવાનું હોય? કાગળ કાપવાના હોય, વાળ કાપ, હા, વાળ કાપવાના. તો કાતર આપણે હાથમાં લઈને તો આપણો હાથમાં વાગી જાય, એટલે આપણે કાતર નહીં લેવાની. સાકુ, સાકુથી શું કરવાનું હોય? શાકભાજી કાપવાનું હોય. હા, પછી ફળ ગમે કપાતા હોય એ કાપવાના. તો એ આપણે ચાકુ હાથમાં નહીં લેવાનું. હાથમાં લઈ તો શું થાય? વાગી જાય. મમ્મી અથવા તો આપણા ઘરના મોટા વડીલ હોય ને એને કહેવાનું કે મને આ કાપી દો, આપણે નહીં કાપવાનું હો બેટા. રેડી? પછી આપણા ઘરમાં હીટર હોય, હીટરથી આપણે શું કરીએ? પાણી ગરમ કરીએ. હા, હીટર હીટરની સાપ જ્યાં સુધી પ્લગમાં નાખેલી હોય ને તો આપણે ડોલ અથવા તો ગમે કાંઈ પણ મૂક્યું હોય ને એ આપણે નહીં અડવાનું, કેમ કે એમાં છે ને કરંટ આવે તો આપણે છે ને દાજી જઈએ, તો દાજી જઈએ ને. હા, પછી શું કહેવાય, લાઇટમાં હીટર મૂકેલું હોય તો પછી આપણને શોર્ટ લાગે, એટલે એનાથી આપણે દૂર રહેવાનું હો બેટા. હા, પછી ઇસ્ત્રી, ઇસ્ત્રીથી આપણે શું કરવાનું હોય? કપડાને કરવાની હોય. હા, કપડાને આપણે ઇસ્ત્રી કરીએ તો શું કે મસ્ત કપડાં થઈ જાય ને સરસ. હા, તો આપણે ઈ ગરમ ગરમ ઇસ્ત્રી હોય ને એમાં હાથ નહીં અડાડવાનો, તો આપણે દાજી જઈએ. હો, વાહ સરસ. બધા છોકરા દાયા છો ને? વાહ. હવે બધા ઊંચા હાથ કરો જી. ઊંચા માથા ઉપર કરો, કાન ઉપર કરો, ગાલ ઉપર કરો, હોઠ ઉપર કરો, ગરદન ઉપર કરો. ગરદન તમારી કઈ છે? હા, ખંભા ઉપર કરો, કમર ઉપર કરો, ગોઠણ ઉપર કરો. ઘોડા દોડાવો જી. સરસ. પલોઠી, પલોઠી વાળી જાઓ બધા, હાથેથી દોડાવો. વાહ સરસ. હાલો ઢોલકું વગાડો બધા. સરસ. હાલો એક થી દસ સુધી એકડા બોલો જી.
હાલો, અંગ્રેજીના એકડા બોલવાના છે. One, two, three, four, five, six, seven, eight, nine, one zero ten, one one eleven, one two twelve, one three thirty, one four forty, one five fifty, one six sixty, one seven seventy, one eight eighty, one nine ninety, two zero twenty. સરસ, બધા તાળી પાડી દો. વાહ, સરસ હો.